મરી મસાલાના શહેર તરીકે ઓળખનાર સુરત શહેરના ફરી મરી મસાલાના શહેર તરીકે ઓળખનાર આપવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. સાંસદ મુકેશ દલાલની આગેવાનીમાં ખાસ મહિલાને મરી મસાલા બનાવવાની ટ્રેનિંગ અપાઈ હતી. મહિલાઓએ 9 જેટલા અલગ અલગ મસાલા બનાવ્યા હતા. મરી મસાલાના શહેર તરીકે ઓળખનાર સુરત શહેરના ફરી મરી મસાલાના શહેર તરીકે ઓળખ આપવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. સાંસદ મુકેશ દલાલની આગેવાનીમાં ખાસ મહિલાઓને મરી મસાલા બનાવવાની ટ્રેનિંગ અપાઈ હતી. મહિલાઓએ 9 જેટલા અલગ અલગ મસાલા બનાવ્યા. ખાસ ભેળસેળ મસાલાથી કઈ રીતે દૂર રહેવાય અને કઈ રીતે સ્વદેશી અને શુદ્ધ મસાલા બનાવાય તેની ટ્રેનિંગ આપવામાં આવી હતી. મહિલાઓ આત્મનિર્ભર બને તે હેતુથી પ્રયત્નો કરવામાં આવ્યો હતો. ચાટ મસાલા અને ચા મસાલા, બિરયાની મસાલા, છોલે મસાલા, સાંભર મસાલા અને પુલાવ મસાલા બનાવવામાં આવ્યા હતા.
સાહેબ, કઈ મહિલાઓને ટ્રેનિંગ આપવામાં આવી છે, શા માટે અને કઈ રીતના પ્રયત્ન આગળ કરવામાં આવે છે?
નરેન્દ્રભાઈ મોદી સાહેબ આત્મનિર્ભર ભારત, આત્મનિર્ભર મહિલાની દિશામાં ખૂબ તેજ ગતિએ કામ કરી રહ્યા છે. તે અંતર્ગત વુમેન એમ્પાવરમેન્ટ, મહિલાના સશક્તિકરણ થાય તે માટે મહિલાઓ ઘર બેઠીને પોતાનો નાનકડો બિઝનેસ કરી શકે, આત્મસન્માનપૂર્વકનું જીવન જીવી શકે તે માટે અહીં કૃષિ વિજ્ઞાન કેન્દ્ર ખાતે 9 પ્રકારના મસાલા બનાવવાની ટ્રેનિંગનો કાર્યક્રમ 3 દિવસ માટે કરવામાં આવ્યો હતો. આજ રોજ ટ્રેનિંગનું સમાપન થાય છે અને આ 3 દિવસમાં આ બહેનો 9 પ્રકારના વિવિધ પ્રકારના મસાલાઓ, જેમ કે ગરમ મસાલો, ચાટ મસાલો, પાઉંભાજીનો મસાલો, પુલાવનો મસાલો, બિરયાનીનો મસાલો, એમ વિવિધ પ્રકારના મસાલો બનાવતા શીખી ગયા છે. સાથે સાથે કઈ ચીજમાં કઈ પ્રકારની ભેળસેળ થઈ શકે છે એનું પણ જ્ઞાન અહીંયા આપવામાં આવ્યું છે. આજે ટ્રેનિંગ મળી છે. ટ્રેનિંગના અંતે આ બહેનો 10-10 કે 12-12ના ગ્રુપ બનાવીને પોતે ઘરે મસાલા બનાવશે અને બજારમાં પોતાની બ્રાન્ડ બનાવીને એને વેચશે. એટલે પોતે એક તો આજીવિકા મેળવી શકશે, મહિને 8, 10, 12 હજારની કમાણી કરી શકશે અને ધીમે ધીમે મહિલા સશક્તિકરણ થશે. જેમ કે લિજ્જત પાપડ 5 મહિલાથી શરૂ થયું હતું, તેમ આમાંથી પણ કોઈક બહેનો દ્વારા આવું એક મોટું સાહસ પણ ભવિષ્યમાં શરૂ થઈ શકે છે.
Reporter Arvind Rathod, Janadesh news, Surat.